અમરેલીના બનાવટી લેટર કાંડ મુદ્દે ધારાસભ્ય મહેશ કસવાલાનું નિવેદન. પાટીદાર દીકરીના જામીન આજે જ મંજૂર થાય તે માટેની પ્રક્રિયા તેજ, ઘીના ઠામમાં ઘી પડી જશે. દીકરીનું નામ ફરિયાદમાંથી દૂર કરવાની પણ પ્રક્રિયા કરાશે એવું જણાવતા મહેશ કસવાલા, કેમ કે દીકરી માત્ર ટાઈપરાઇટર તરીકે નોકરી કરે છે. તો બનાવટી લેટરકાંડ મુદ્દે ધારાસભ્ય મહેશ કસવાલાનું નિવેદન, ઘીના ઠામમાં ઘી પડી જશે, પાટીદાર દીકરીના જામીન આજે જ મંજૂર થાય તે માટેની પ્રક્રિયા તેજ, દીકરીનું નામ ફરિયાદમાંથી દૂર કરવાની પ્રક્રિયા પણ કરાશે, કેમ કે દીકરી માત્ર ટાઈપરાઇટર તરીકે નોકરી કરે છે. મહેશ કસવાલાનું નિવેદન.
જે પ્રકારે અમરેલીના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા અને એમને બદનામ કરતા એક પત્રના સંદર્ભમાં જે કેસ ઉપસ્થિત થયો, કાનૂની પ્રક્રિયા ઊભી થઈ, એમાં એક પટેલ સમાજની દીકરી, એમનું પણ નામ હતું ને એને કારણે જે પ્રકારની સ્થિતિ 2 દિવસથી આપ પણ જાણો છો ઊભી થઈ છે. જે તે વખતે પણ 5 દિવસ પહેલા પણ કૌશિકભાઈએ દીકરીને ઝડપથી જામીન મળે એના માટેની સંમતિ પણ આપી હતી, પરંતુ કોઈ પણ પ્રકારે ગેરસમજના કારણે એ ન બની શક્યું. આજે સમાજના વરિષ્ઠ લોકો આજે અમરેલી મુકામે આવ્યા, રાજકોટથી, અમદાવાદથી, ગાંધીનગરથી ને અમરેલી સમાજના લોકો આવ્યા. કૌશિકભાઈની સાથે બેસી અને વાત કરીને દીકરીને કેવી રીતે ઝડપથી આ કાનૂની પ્રક્રિયામાંથી બહાર લાવી શકાય, એમને કેવી રીતે કાનૂની પ્રક્રિયાથી મદદ કરી શકાય એના માટે કૌશિકભાઈ સાથે પણ સમાજે ચર્ચા કરી. મેં પણ એ ચર્ચામાં ભાગ લીધો અને કૌશિકભાઈએ તમામ પ્રકારનો સહકાર આપવા માટે મોટું મન રાખી અને એક જ સેકન્ડની અંદર હા પાડી. ફરિયાદીના બયાનને આધારે દીકરીને ઝડપથી બહાર લાવવા માટેની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે અને હું એમ માનું છું કે આજના દિવસમાં જ બહેન છે એની ફરિયાદ પાછી ખેંચાય અને કાનૂની પ્રક્રિયાના આધારે દીકરીને બહાર લાવવા માટેના પ્રયાસો આજે જ સફળ થશે, પૂરા થશે અને આ વિવાદ છે હું એમ માનું છું કે એનો સુખદ અંત આવશે.